વન વિભાગ દ્વારા છોટાઉદેપુર રેન્જના પીપલેજ ગામે વીસ હેક્ટરમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડ્રોન દ્વારા બીજ વાવેતર કરાવવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે જ્યાં વાવેતર કરવું મુશ્કેલ હોય એવા જંગલ વિસ્તારમાં સાંસદ જશુ રાઠવા તથા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પના રાઠવા, ભાજપ મહામંત્રી મુકેશ પટેલના હસ્તે પીપલેજ ગામમાં બીજા નાખવાની શરૂઆત કરવામાં આવી. ત્યારે આ કામગીરી દરમિયાન રસિક રાઠવા, છોટાઉદેપુર તાલુકા ભાજપા પ્રમુખ, સરપંચ રમેશ રાઠવા, કિશોર રાઠવા, કાળુ સંગ્રામસિંહ રાઠવા અને નાયબ વન સંરક્ષક આરબી સોલંકી અને છોટાઉદેપુર આરએફઓ નિરંજન રાઠવા, વીડી રાઠવા તથા વનપાલ વનરક્ષક વગેરે હાજર રહ્યા. સાથે જ એક પેડ મા કે નામ અંતર્ગત સાંસદ અને ધારાસભ્યના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર વન વિભાગ દ્વારા છોટાઉદેપુર રેન્જના પીપલેજ ખાતે ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવા માટેની શરૂઆત કરવામાં આવી છે, જેમાં માન્ય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા સાહેબ, માન્ય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ, શ્રીમતી કલ્પનાબેન રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ છોટાઉદેપુર અને મુકેશભાઈ પટેલ સાહેબ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી અને ડ્રોન દ્વારા બીજ વાવેતર કરવામાં આવ્યું હતું. અને જેમાં નાયબ વન સંરક્ષક શ્રી રૂપકભાઈ સોલંકી સાહેબ અને આરએફઓ વીડી રાઠવા અને વનપાલ વનરક્ષક અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ડ્રોન દ્વારા અલગ અલગ પ્રકારના બીજ વાવેતર કરી અને અંતરિયાળ વિસ્તાર જ્યાં વૃક્ષારોપણ થઈ ન શકે એવા વિસ્તારમાં ડ્રોનથી બીજનો છંટકાવ કરીને વાવેતર કરવામાં આવે, જેમાં વૃક્ષોનો વધારો કરી શકાય અને સાથે જ વૃક્ષારોપણ કરી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.